આપ સૌ કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને મીડિયાના મિત્રો, ઘણી બધી રજૂઆતો સ્ટેજ ઉપર આવીને પણ તમામ લોકોએ વિગતવાર વાત કરી છે.
હા, સભા પટી જાય તરત.
આપણા વિરોધ પક્ષના નેતાએ અરજી સાથે એમને પોતાની ડાયરીમાં પણ નોંધ કરી છે. કેટલાક પ્રશ્નો નીતિ વિષયક નિર્ણય છે, ક્યાંક સામૂહિક છે, ક્યાંક વ્યક્તિગત છે, તમામ ડિપાર્ટમેન્ટોના પ્રશ્નો છે. ત્યારે આ જનજાગૃતિ, તમે આ રજૂઆત કરવા આટલા સુધી આવ્યા અને તમારા હક માટે તમે કટિબદ્ધ છો એ બદલ પણ હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કમસે કમ તમે તમારો હક લેવા માટે તમારી સામે જે અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કેટલા ટાઈમથી વ્યક્તિગત રીતે કરો છો, તો આજે સ્ટેજ ઉપર કર્યા, ક્યાંક વિભાગમાં જઈને પણ વાત કરી છે. ત્યારે રેલવેનો જે પ્રશ્ન છે ખેડૂતોને વળતર આપવા માટેનો, આપણી કઈ ટ્રેન તારંગા અંબાજી, એ ખેડૂતોને પૂરતું વળતર મળે એ માગણી છે. અને એના માટે જેટલા સર્વે નંબરમાં ખેડૂતો આવતા હોય અને જે એના જંત્રી કે નિયમો છે એ પ્રમાણે સરકાર વળતર નહીં આપે તો અમે ખેડૂતોની સાથે રહીને એ સ્થળ ઉપર આંદોલન કરવું પડે કે જે કરવું પડે. હમણાં જ દિયોદર તાલુકામાં એવો પ્રશ્ન બન્યો હતો કે જે આઈઓસીએલની લાઈન લાગતા હતા અને ખેડૂતોને જે વળતરમાં મોટો ભેદભાવ અમારી અમારી પાસે રજૂઆત આવી અને એમને કીધું કે બેન, આ રીતે આટલો અમને અન્યાય થાય છે. ભરતસિંહે મને કીધું, અમે બધા કોંગ્રેસના બધા જ આગેવાનો સ્થળ ઉપર ગયા અને એ લોકો એવું કંપનીવાળા કેવું હોય કે કોઈ પણ કામ એ સરકારી કોઈ એજન્સીને જ આપ્યું હોય અને એજન્સી પોતાના સમય મર્યાદા પણ કામ કરવા માટે કરીને પોલીસ પ્રોટેક્શન માગી લે પૈસા ભરીને, એટલે પોલીસ પ્રોટેક્શન માગી લે તો પોલીસના બાપની જાગીરી નથી કે અહીંયા આવીને કોઈ કોઈને ખેડૂતોને હેરાન કરે કે જેમણે પોતાનો ન્યાય મેળવવા માટે જે હક હોય એમાં લડતા રોકી શકે. અમે ત્યાં ચાલવા ગયા અને આજ સુધી હજી સુધી મને લાગે એને પેન્ડિંગ રાખેલું છે. આપણે બાયપાસ માટે પણ લડત આપણે પાલનપુરની પણ ચાલુ છે. એમાં દાતા માટે જે મદદ કરવાની થતી છે એ નીતિ વિષયક જે નિર્ણય છે અને ભેદભાવ વાળો વાત છે એમાં પૂરેપૂરો ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે. બીજો અહીંયા આપણે માતાજીના પ્રસાદની વાત થઈ તો એ ટાઈમે વિધાનસભામાં બધે જ કોંગ્રેસના ધારાસભ્યોએ રજૂઆત કરી, એમને બે ચાલુ રાખવું પડ્યું. ચીકીએ ચાલુ કરી અને પ્રસાદી પણ ચાલુ એકદમ જે બંધ જ કર્યું હતું એને બદલે જે બધા ધારાસભ્યો બધા લડ્યા ને એના હિસાબે એમને આ રીતે કરવું પડ્યું. બીજી એક રજૂઆત હતી દબાણો માટેની નેની, તો એમાં પણ જે મદદ કરવાની થતી હોય, તમારી પાસે આધાર પુરાવા હોય કે આધાર પુરાવા આપજો, એટલે એમાં એમાં પણ મદદ થશે. આપણા બે ત્રણ જણે તુલસીભાઈએ એમને કીધું કે ભાઈ આ રીતે ખુલ્લેઆમ દારૂ વેચાય છે, વેચાય છે, વાત સાચી છે. સૌથી વધારે હું માનું ત્યાં સુધી રાજસ્થાનના જે એના એન્ટ્રી છે એ વધારે વધારે દાંતા એટલે અંબાજી ત્રણ મણ લાગે એની ચેકપોસ્ટો આવેલી છે અને ત્રણ ચેકપોસ્ટો દેશી રીતે કદાચ આપણો જે વિદેશી દારૂ છે બીજા રાજ્યનો એ કદાચ આ ત્યાંથી આવતો હશે ચેકપોસ્ટથી, પણ દેશી દારૂની વાત થઈ તો પાડવાવાળા એના સ્થાનિક લોકો જ હશે. તો જે તે બીટમાં જમાદાર આવતા હોય એમને વાત કરો. આજ તો જિલ્લા પોલીસ વડા પણ આજે અંબાજીની મુલાકાતે છે અને ખુલ્લેઆમ કહેવામાં આવ્યું કે પોલીસ સ્ટેશનની નજીકની બાજુમાં આ રીતે દારૂ વેચાય છે.
હા કમલેશભાઈ, બસ મજા મજા ભાઈ.
તો હું તો એક આખા જિલ્લાનું સર્વે કરવાની છું, દરેક ગામમાં છે કે ગામમાં ઇંગ્લિશ દારૂ વેચવાવાળા કેટલા, દેશી દારૂ પાડીને વેચવાવાળા કેટલા, બહુ ઓછા બનાવમાં છે.
કમ્પ્લેટ હાચવીને લાયા. હોવે. હા, અંબાજી હતા. કાલે ધાનેરા.
આપણે એમને ડાયરેક્ટ વિનંતી કરશું કે ગમે એવડી મોટી દુકાન હોય પણ એમાં કોઈ કસ્ટમર જ ના જાય તો ભલે ને લઈને બેઠો, એટલે જનજાગૃતિ એ લાવવી પડશે કે આપણા લોકો દારૂ પીવા ન જાય, ન જાય તો ગમે એટલું લાઈન મેલે તો ભલે લઈને બેઠો, પણ એમાં ક્યાંક ને ક્યાંક લોકોની જનજાગૃતિ પણ ખૂબ જરૂરી છે.
હોવે. ફોન કરો, ચાલુ એટલે. હા, એવું કઈ અંદર ના આવે, ખબર હે.
અને એમાં લોકોના સાથ સહકારથી જે આ બધી માટે યુવા ધનને બચાવવા માટેનું જે કામ કરવાનું થાય એ સો ટકા આવનાર સમયની અંદર એક ઝુંબેશના ભાગરૂપે કે દરેક ગામની અંદર દારૂ વેચવાવાળા કેટલા હોય, બે ત્રણ હોય, પાડવાવાળા કે કેટલા, બે ત્રણ, એક ગામની અંદર પાંચ કે છ થી વધારે ના હોય, એમને કંઈક થઈને વિનંતી કરશું. જે તે બીટ જમાદાર છે એમને કહીશું કે ભાઈ તમારી બીટની અંદર આટલા આટલા જણા દારૂનો ધંધો કરે છે. અને હું આ તમામને રજૂઆત કરવાવાળાને વિનંતી કરું છું કે તમારા ગામમાં દેશી કે ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો હોય એનું નામ ને મોબાઈલ નંબર ને એનું એડ્રેસ કે મને વોટ્સએપ કે મારામાંથી અરજી મોકલાવજો, એટલી હું તમને ખાતરી આપું છું તમારું નામ જાહેર કરવામાં નહીં આવે. અમારે ખાલી લિસ્ટોનું મેળવણું જ કરવું છે કે સ્વૈચ્છિક રીતે લોકો કેટલો સાથ સહકાર આપવા માટે તૈયાર છે કે આ ગામની અંદર આટલા છે, તો એનું સર્વે આવે અને સર્વેના આધારે જિલ્લા પોલીસ વડાને કહેવાનું હોય, ગૃહમાં કહેવાનું હોય તો એનો ચોક્કસ આંકડો આપી શકીએ કે બનાસકાંઠાના આટલા ગામોમાં આ જગ્યાએ આટલા પ્રમાણમાં દેશી દારૂ વેચાય છે, આ ઇંગ્લિશ વેચાય છે, તો એની કાર્યવાહી હોમ ડિપાર્ટમેન્ટ મારફત કોઈ કરવામાં આવે છે કેમ, એ માટે પૂરી કટિબદ્ધ એક જવાબદારીપૂર્વક એ બદીને ડાબવા માટેનું કામ અમે કોંગ્રેસના સૌ આગેવાનો કરશું એવી હું જાહેર જનતાને ખાતરી આપું છું. હમણાં મર્ડરની વાત થઈ, એ મર્ડરમાં પણ જે એમણે પુરાવા રજૂ કર્યા છે એમાં જિલ્લા પોલીસ વડાનું આજે તમે ધ્યાન દોરવાના છીએ, એની તપાસ ટીમની રચના કરે અને એટલું ચોક્કસથી ખાતરી આપીએ છીએ કે જ્યાં સુધી એ સાચી વાસ્તવિકતા સુધી નહીં પહોંચીએ ત્યાં સુધી ધર્માભાઈને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે એના માટે પૂરેપૂરા તાકાતથી જે રીતે લડવાનું થાય એ રીતે કોંગ્રેસ પાર્ટી લડીને એ પરિવારને ન્યાય અપાવવાનું કામ કરશે. કેટલાક મુદ્દા મેં કીધું એમ સેન્સિટિવ છે કે જે ખૂબ ગંભીરતાપૂર્વક લેવા પડે. એ સાહેબ જોડે જેટલી અરજીઓ આવી છે એનો સાહેબે અભ્યાસ કરશે. જે પ્રશ્નો મને આપવાના છે એ કાંતિભાઈ પણ છે, હું પણ છું. સંકલન સમિતિમાં લેવા પડે એ પ્રશ્નો સંકલન સમિતિમાં પણ લઈને જે તે વિભાગ પાસે એનો જવાબ માગશું. સંતોષકારક જવાબને ઉકેલ નહીં આવે તો ફરી પણ એમને રૂબરૂ બોલાવીને જે તમારી જે રજૂઆતો છે એ પૂરેપૂરું શક્ય હોય એટલો ઉકેલ થાય અને તમને બધાને ન્યાય મળે એવા અમારા સૌના કોંગ્રેસના સૌ આગેવાનોના પ્રયત્નો રહેશે. પણ એટલું હું ચોક્કસ કહીશ કે બહુ જે પહેલીની સિસ્ટમ હતી એ આખી વહીવટી તંત્રની અલગ હતી, હવે આખી સિસ્ટમ બદલાઈ ગઈ છે. હવે બધું જ ગાંધીનગરથી દિલ્હીથી નક્કી થાય છે. એટલે નીચેના જે કર્મચારીઓ કે નીચેના અધિકારીઓ હોય એ માત્ર ને માત્ર ચીઠીના ચાકર હોય છે. ધારો કે જિલ્લાની અંદર કેટલો દારૂ વેચવો એ એસપી નક્કી કરે અને ત્યાંના ગૃહમંત્રી નક્કી કરે. પછી આ પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે બીટ જમાદાર હોય તો કરીને શું કરે એમ. એટલે મારો કહેવાનો અર્થ એમાં દરેક ડિપાર્ટમેન્ટમાં જમીનનો ઇસ્યુ હોય તો કોણ નક્કી કરે? તો મહેસૂલ મંત્રી નક્કી કરે, ત્યાંથી નક્કી કરે. આ કલેક્ટરો જેલમાં જાય નહીં દેખાતા. આજે આ ગુજરાતની અંદર આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ જેલમાં છે. કયા કારણોસર? એમની પાસે ખોટું કરાવ્યું, ખસી ગયા અને એ અત્યારે બધા જેલમાં છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આખી સિસ્ટમ જે પહેલી નીચેથી હપ્તા ઉપર જતા હતા, હવે ઉપરથી કરીને છે કે અહીંયાથી કરીને એના ટકાવારી નક્કી કરવામાં આવે છે. અને આવા વહીવટની સામે જનજાગૃતિ લાવીને સૌથી પહેલું તો સત્તા પરિવર્તન થાય અને સત્તા પરિવર્તન માટે કરીને લોકોએ જેમ આજે બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવું પડે કે જે છવ્વીની હેટ્રિકની વાતો કરતા હતા એને તોડવાનું કામ એ બનાસકાંઠાની જનતાએ કર્યું ને એમાં દાંતા તાલુકે પણ લીડ આપીને એ એ જે એમનો રેકોર્ડ એ જે વાતો કરતા હતા એ શું નથી કર્યું તમને ખબર છે, તમને બધાને ખબર છે. આઈ બેઠા એટલાને કે દાંતા વિધાનસભાની સીટમાં જેટલા આપણા ગામો આવે છે એ તમામ ગામોમાં આપણે કહેવા જઈએ તો સામ દામ દંડ ભેદ, એટલે પૈસા હોય, પોલીસ હોય, ડરાવવાની વાત હોય, કોઈ પૈસા આપીને આપણા એજન્ટોને ફોડવાની વાત કરી હોય, એમ કરતાં કરતાં મારા અનુમાન પ્રમાણે દાંતા વિધાનસભામાં વીસથી પચીસ હજાર વોટ ખોટા કર્યા છે. કર્યા છે કે નથી કર્યા? કર્યા કે નથી કર્યા? હું તમારી પાસેથી, બધા પાસેથી અવાજ માગું છું. અને એટલા માટે કરીને હું કહું છું કે આવનાર સમયની અંદર આ તમામ સામે જે સમગ્ર બનાસકાંઠાના સાત લાખ લોકો ટક્યા અને જનાદેશ આપ્યો, એક એકને આપ્યો છે, પણ એક સત્તા પરિવર્તન થાય તો એસસી, એસટી, ઓબીસી આપણી પોતાની સરકાર આવે, અને પોતાની સરકાર આવે એટલે આ કોરિડોરને વ્યક્તિગત ધંધાઓ માટે ને એના માટે નહીં, પણ ગરીબ માટેની સહાનુભૂતિ. હમણાં બેનને, વિધવા બેન આવ્યા, બે આવ્યા કે મારો આ ગલ્લો છે ને મને હટાવવા માટેની નોટિસ આપી, તો એનો દયાભાવ એ કોંગ્રેસના હૃદયમાં હોય. આ લોકોના સહાનુભૂતિની વાતને એમને કાંઈ હાથ ભેડીએ લેવા દેવા નથી. જે સહાનુભૂતિ કે ગરીબ માટેની વાત હોય એમને ને એમને ક્યાંય નજીક નજીકનો કોઈ રિશ્તો પણ નથી. એટલા માટે કરીને આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી બધા પ્રશ્નો રજૂ કર્યા છે, ખૂબ સારા પ્રશ્નો રજૂ કર્યા છે. એ પ્રશ્નો માટે અમે લડીશું, તમને ન્યાય અપાવીશું અને જ્યાં પણ અન્યાય થાય અને એ પ્રમાણેનું હોય તો વ્યક્તિગત રીતે પણ આપણા કાર્યકરોને અમે બધા છીએ. દર મહિનાના ત્રીજા શનિવારે હું પાલનપુર સંકલન સમિતિની મિટિંગ હોય છે, એટલે ત્યાં હાજર મારી હાજરી હોય જ છે. ચિઠ્ઠી લખીને મોકલાવજો, ફોન કરજો, ત્યાં રૂબરૂ આવજો અને એકાદ દિવસ અહીં અંબાજી બેહવા માટેનો પણ પૂનમ કે એવો દિવસ નક્કી કરવા માટેનો અમારું આ લોકસભાનું સત્ર પતે એટલે એ પ્રમાણેનો અમારું બધા સાથે મળીને કાર્યક્રમ પણ કરશું. આવનાર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કાર્યક્રમ થાય એના માટે પણ જે સ્થાનિક આગેવાનોને સાથે રાખીને કાર્યક્રમ ગોઠવીશું. ચાવડા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે જનમંચ માધ્યમથી તમામ લોકોના પ્રશ્નો સીધા લઈ, સીધા પ્રશ્નો તો લીધા, પણ હવે એમની ઓફિસમાંથી જે તે વિભાગને લખે છે અને ત્યાં તો જવાબ આવે છે. એટલે આટલી આટલી મજૂરી એ તમારા બધા માટે કરીને વ્યક્તિગત રીતે જ્યારે કરે છે ત્યારે બનાસકાંઠાની જનતા વતી અને દાંતા વતી એમનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.